ભરૂચના ચાવજ ગામની ઘણી સોસાયટીના રહીશો પ્રાથમિક સુવિધાથી વંચિતને લઈને ચૂંટણીનો બહિષ્કાર. ભરૂચ જિલ્લામાં ચૂંટણી ટાણે જ ચૂંટણી બહિષ્કારના બેનરો વિસ્તારોમાં લાગેલા જોવા મળતા હોય છે. ચાવજ ગામે પણ ઘણી સોસાયટીના રહીશોએ પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાના આક્ષેપ સાથે સત્તા પક્ષે પ્રચાર કરવા ન આવવા માટેના બેનરો લગાવતા રાજકીય માહોલ ગરમાયો છે. ત્યારે બિલ્ડરોના પાપે ચૂંટણી ટાણે જ રહીશો ઉમેદવારના કાન આમળવા મેદાનમાં ઉતરતા હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ભરૂચના ચાવજ ગામે સોસાયટી વિસ્તારોમાં રહીશોએ પ્રાથમિક સુવિધા ન મળતી હોવાના આક્ષેપ સાથે બેનરો લગાવ્યા છે. સત્તાપક્ષે સોસાયટીમાં ચૂંટણી પ્રચાર અર્થે ન આવવા માટેના સૂચન કરતા બેનર લાગતા જ હાલ તો ભાજપના ગઢ સમા ચાવજ ગામમાં જ રાજકીય માહોલ ભર ઉનાળે ગરમ થઈ ગયો છે. કારણ કે મોટા ઉપાડે બિલ્ડરોએ સોસાયટીઓ ઊભી કરી કમાણી કરી લીધી, પરંતુ બિલ્ડરોએ એ જ પ્રકારે ડ્રેનેજ લાઇનની સુવિધા કરવાની હોય તે પ્રકારે સુવિધા કરવામાં નિષ્ફળ રહ્યા હતા અને મકાનો અને સોસાયટીઓ વેચી બિલ્ડરો લખપતિ બની ગયા, પરંતુ મિલકત ધારકોને ડ્રેનેજ લાઇનની સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહેતા ચાવજ ગામના ઘણા સોસાયટીના રહીશોએ ચૂંટણી ટાણે ઉમેદવારોને બાનમાં લેવાના ભાગરૂપે સત્તા પર પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યું હોવાના આક્ષેપ સાથે બેનરો લગાવી મેદાનમાં ઉતરી વિરોધ નોંધાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ઘણા બિલ્ડરોએ સોસાયટીના રહીશોને ઉપસાવીને ડ્રેનેજ લાઇનની કાયમી સુવિધા મળી શકે અને કાયમી બિલ્ડરો પોતાનો રોટલો પણ શેકી શકે તે માટે બેનરો લગાવી રહી છે અને મેદાનમાં ઉતર્યા હોવાનું પણ લોકોમાં ચર્ચાનો મુદ્દો બની ગયો છે. કારણ કે જ્યારે કોઈ પણ બિલ્ડર સોસાયટી કે એપાર્ટમેન્ટ ઊભા કરતા હોય છે તો ડ્રેનેજ લાઇનની સુવિધા કરવાની જવાબદારી બિલ્ડરની હોય છે, પરંતુ ચૂંટણી ટાણે જ બિલ્ડરો પણ પોતાનો જસ ખાટવાનું ચૂકતા ન હોય તેવું સમગ્ર મુદ્દા ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ચાવજ ગામની ઘણી સોસાયટીઓમાં ડ્રેનેજ લાઇનની સુવિધા ન હોવાને કારણે ઘર વપરાશના પાણી સીધા ખુલ્લા પ્લોટમાં જ એકત્ર થઈ રહ્યા છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે અને મચ્છરોથી ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો છે અને પાંચથી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા હોવાના પણ અહેવાલો સામે આવી રહ્યા છે. ત્યારે બિલ્ડરો સામે કયો વિભાગ કાર્યવાહી કરશે તે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ભરૂચના ચાવજ ગામની ઘણી સોસાયટીમાં બિલ્ડરોની લાપરવાહીને કારણે સોસાયટીના રહીશો પ્રાથમિક સુવિધા ન મળતી હોવાના આક્ષેપ સાથે મેદાનમાં ઉતર્યા છે અને ચૂંટણી ટાણે જ સત્તા પક્ષે પ્રચાર અર્થે ન આવવા માટે બેનર લગાવ્યા છે. ડ્રેનેજ લાઇનની સુવિધા ન હોવાને કારણે ઘર વપરાશના પાણી ખુલ્લી જગ્યામાં એકત્ર થવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે અને લોકો રોગચાળામાં સપડાઈ રહ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
વિજયભાઈ.
મારું નામ ભક્તિબેન વિજયભાઈ રોહી છે. હું અહીંયા પાંચ વર્ષથી રહું છું આ વિસ્તારમાં. અમારે અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી, દરેક ફ્લેટનું પાણી બહાર આવે છે. ઘણી બધી રજૂઆત કરી છતાંય કોઈ જોવા આવતું નથી. અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ, કારણ કે અમારે પાણીની બહુ જ સમસ્યા છે. અમારે ગટર લાઈન જોઈએ. ગટર લાઈન આપશે તો જ અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું, નહીં તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં. બ- ઘણી બધી રજૂઆત કરી છે, બધાને કરી છે, સરપંચ, ગામમાં સરપંચને પણ કરી છે, પણ કોઈ અહીંયા જોવા આવતું નથી.
ભાવિકા મકવાણા, ઉદ્ભવ રેસિડેન્સીમાં રહું છું. અમારે અહીંયા ગટરની સુવિધા નથી, ગમે ત્યાં પાણી નીકળે છે. અમારે છોકરાને નીચે રમવા લાવવા હોય તો પણ લાવી શકતા નથી, કારણ કે અહીંયા ગંદકી એટલી છે કે છોકરાઓ બીમાર પડે, મચ્છર હેરાન કરે છે બધાને. અમારે ખુદને પણ અહીંયા આવવું હોય તો આવી શકતા નથી અમે લોકો. અહીંયા કોઈ જ આવતું નથી, કોઈ જ. હા, કોઈ પણ આવતું નથી.
મારું નામ ગોપાલભાઈ નાથાભાઈ રાણા છે. હું સિલ્વર પ્લાઝામાં પોતે રહું છું. બે હજાર ચૌદ તેનો ફ્લેટ બાંધેલો છે. અત્યાર સુધી ગટર સુવિધા કે કોઈ મળેલું. સામે મારો અલંકાર છે, બાજુમાં ઉદ્ભવ છે. ગટર સુવિધા માટે અમે વારંવાર પંચાયતમાં અરજી કરીએ છીએ, વારંવાર લખીને આપી, છતાં કોઈ સુવિધા મળેલ નથી. ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે જો કોઈ અહીંયા આગળ આવશે વોટ આલો, એના માટે અમે બહિષ્કાર કરેલ છે.
હા, મારું નામ સયન વિનોદ પ્રજાપતિ છે. હું છેલ્લા દસ વર્ષથી છેલ્લા દસ વર્ષથી આ એરિયામાં રહું છું, ચાવજ એરિયામાં. અને સૌથી પહેલા અલંકાર અને સિલ્વર જ એપાર્ટમેન્ટ હતા, ત્યાર પછી ઉદ્ભવ એપાર્ટમેન્ટ થયું છે. પણ અહીંયા હજુ સુધી ગટર લાઈન આવી નથી. દરેકે દરેક ગવર્મેન્ટ ઓફિસર આવે છે, અ, સરપંચ આવે છે, પણ અમને ગટર લાઈનનું બધા શું છે, બહાના બતાવીને જાય છે, વોટ લઈને જતા રહે છે, પણ ગટર લાઈન અમને આપતા નથી. માટે અમે હવે હવે પછી જે ચૂંટણી થશે એમાં અમે બહિષ્કાર કરીશું.
કઈ કઈ ચૂંટણી અરજી આપી છે?
અને અમે ત- પાંચ જગ્યા પર અરજી આપેલી છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી.
Viral Gohil, Janadesh news, Bharuch.